આજ સુધી તો મારી ભોળી રયતના મેણા સહન કર્યા હો રાણી, પણ સતી રાણી આજ જતા જતા પઢિયાર વેવાય પણ મેણું બોલી ગયા. એટલું જ નહીં, મારા ઘરના અન્ન પાણી લેવાય કોઈ તૈયાર નથી હો રાણી. તો સતી, હવે વાંજિયાના મેણાનો ભાર મારાથી સહન નથી થતો રાણી. તો આજ મને હસતા મુખ હવે વન જવાની રજા આપો રાણી, વન જવાની રજા આપો.
સત્ય વાત છે સ્વામી. તલવારના ઘાવ તો કદાચ રૂજાઈ જાય, પણ આ દલડે લાગેલા ઘાવ કદી રૂજાતા નથી.
હા રાણી,
સ્વામી, અને આવી વિયોગની વાતો તો કોઈ વૈરાગીને શોભે, તમે જેવા રાજપૂતને નહીં.
સત્ય વાત છે રાણી.
કદાચ ભગવાનનું ભજન કરવું હોય ને તો આપણા પોકરણગઢના રજવાડાની અંદર ખૂણે બેહીને પણ કરી શકાય. વળગડા ભટકવાની જરૂર ન હોય. નાથ માટે હઠ રેવા દ્યો, જીદ રેવા દ્યો, વન તો તમને આજે નહીં જવા દઉં, કાલે નહીં જવા દઉં.
નહીં નહીં રાણી, રાણી આપ કહો એ વાત સત્ય છે કે ભજન કરવું એ તો કોઈ વૈરાગીનું કામ છે હો રાણી. પણ રાણી, આજ સુધી મારી ભોળી રીત પાસે કોઈ પણ પ્રકારના દંડ કે કોઈ પણ પ્રકારનો કરવેરો લીધો નથી હો રાણી. છતાં મારી ભોળી રયત મને ન કહેવાના વેણ કહે છે રાણી. પણ સતી રાણી, એ તો હું કોઈ રીતે સહન કરી ગયો, મારે પુત્ર જાણી અને મારી રયતને મેં માફ કરી દીધી હો રાણી. પણ રાણી, આજ જતા જતા મારા પઢિયાર વેવાય પણ મને મેણાના માર મારી ગયા છે હો રાણી. એટલું નહીં રાણી, હવે ઘરના કોઈ અન્ન પાણી લેવાય તૈયાર નથી હો સતી. તો હવે વાંજિયાના મેણા કેમ કરી અમારાથી સહન થાય રાણી, કેમ કરી સહન થાય સતી રાણી?
સ્વામી, શબ્દના માર્યા મરી ગયા, શબ્દે સોયડા રામ, જેને જેને શબ્દને વિચાર્યા એના સુધરી ગયા સૌ કાજ.
સત્ય વાત છે રાણી.
જે શબ્દ બોલો છો એનો તો તમને ખ્યાલ છે ને રાજન, કારણ કે હજી બેન સગુણાના વેડલા પોકરણગઢથી પસાર પણ થયા નથી ને તમે વગડાની વાટ માંડવાની વાત કરો છો.
હા રાણી,
એ દરબાર રાજપૂત, તમને ખ્યાલ તો છે ને પોકરણગઢના રજવાડાની અંદર હું ને તમે જાણી છે કે આપણી સગુણા બા હજી વેડલા એના પોકરણગઢના પાદર સુધી પહોંચ્યા છે ને તમે વગડાની વાટ માંડવાની વાત કરો છો.
હા રાણી,
રાજન, આવું કદાય મારાથી સહન ન થાય. છતાં પણ જો આટલા કાલાવાલા તમારા રાણીને કરતા હોય તો હું પણ રાજપૂતાણી છું, વચને બંધાણી છું, એટલે લાચાર થઈને ઊભી છું. વગડે તો તમને જરૂરથી વડાવીશ.
હા સતી રાણી,
પણ રાજન, કહેવતની અંદર કહેવાય છે કે રાજા થઈ ભગવાનની ભક્તિ કરાયની માટે ઝરમરિયા જામા કેસરિયા વાઘા રેશમી રૂમાલ માતાના મુગટ અમને ખોડે અર્પિત કરો. જાઓ હરખેથી મીનળબાઈ તમને વિદાયો આપે છે. ધીમા ધીમા ડગલા કાશી વિશ્વનાથના શરણો તરફ માંડો રાજન. મીનળબાઈ તમને પાદર સુધી વળાવી જાય સ્વામી, પાદર સુધી વળાવી જાય.
ધન્ય હો ધન્ય સતી રાણી, ધન્ય હો સતી રાણી. લ્યો રાણી, એ માથાના મુગટ રાણી તમાને સોંપું, સોંપું મારા હૈડા કેરો હાર રે. માથાના મુગટ સતી રાણી તમાને સોંપું.
માથાના મુગટ રાજવી અમને હોપે, સોંપી દીએ હૈયા કેરા ગના. માથાના મુગટ રાજવી અમને હોપે.
અરે રાણી, આ માથાના મુકટને મારા સોનાના સિંહાસન ઉપર બિરાજમાન કરી દિવસ ને રાત એની પૂજા કરજો હો રાણી. અને રાણી, ભગવાન પાસે તમે પણ એક પ્રાર્થના કરજો કે એ અખિલ બ્રહ્માંડના માલિક, અમારું વાંજિયાનું મેણું ભાગ અમને પુત્રનું વરદાન દે હો સતી રાણી.